વિધાનસભા હોય કે લોકસભા હોય, ત્યારે જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે ભાજપનો કાર્યકર્તા છાતી ઠોકીને કહેતો હોય છે કે અમે પાંચ લાખ મત વધારે મતથી જીતવાના. કયા આધારે તમે કહો છો? તમે આમાં ઈવીએમમાં ચોરી કરતા હતા એના આધારે જ તમે આ ફાંફા મારતા હતા, ફાંકો મારતા હતા.
નમસ્કાર, બોડેલીમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. કોંગ્રેસ દ્વારા બોડેલીમાં અલીપુરા ચાર રસ્તા પાસે ત્યારે કોંગ્રેસના કાર્યકરો એકત્રિત થયા છે. સુખરામભાઈ રાઠવા, જેઓ વિધાનસભાના પૂર્વ વિરોધ પક્ષના નેતા, તેઓ પણ આ કાર્યક્રમમાં જોડાયા. જે રીતની રાહુલ ગાંધીએ ઝુંબેશ ઉપાડી ને જે ઇલેક્શન કમિશન છે એની સામે પડકાર ઊભા કર્યા અને સવાલો ઊભા કરવામાં આવ્યા છે કે વોટ ચોરી કરવામાં આવી રહી છે, એ સંદર્ભે જે દેશભરની અંદર અને વિશ્વભરમાં હિન્દુસ્તાનની જે આ ચર્ચા છે ઇલેક્શન કમિશનની ચાલી રહી છે, તે સંદર્ભે અત્યારે રેલી કાઢવામાં આવી છે. બોડેલી ટાઉનની અંદર અલીપુરા ચોકડી પર આ રેલી સમાપન થયું છે અને સુખરામભાઈ રાઠવા એ તેઓની લીડરશીપમાં આ તમામ કાર્યક્રમ સંપન્ન થયો છે. સાહેબ, શું કાર્યક્રમ કરવામાં આવ્યો? વોટ વોટ આજે જે પ્રકારના વોટ ચોરીના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે, તો બોડેલીની અંદર છોટાઉદેપુર જિલ્લામાં શું મેસેજ આપવામાં આવ્યો?
અમારા રાષ્ટ્રીય કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ ને હાલના સાંસદના વિપક્ષના નેતા રાહુલજીએ ચૂંટણી આયોગ જે રીતના ચૂંટણીમાં ધપલો કરે છે અને આ ભારતીય જનતા પક્ષને ફાયદો થાય એવા ગતકડા કરે છે, એની સામે મહેનત કરીને કર્ણાટક અને અન્ય રાજ્યોમાં એક ઝુંબેશ ચલાવીને વોટોની ચોરી કેવી રીતના થાય, વોટરોને કેવી રીતના કાપી નાખવામાં આવે છે, એનો સુચારુ અભ્યાસ કરીને ચૂંટણી આયોગ સામે બાયો ચડાવી દિલ્હીમાં પ્રેસ કોન્ફરન્સ કરીને ભારતની આમ જનતાને બતાવ્યું છે કે આ ચૂંટણી આયોગ મતદાર યાદીમાં મતદારો ઉમેરીને ઘટાડીને ભારતીય જનતા પક્ષને જીતાડવાનું કામ કરી રહ્યું છે. અને એના થકી આ દેશના વડાપ્રધાન લોકસભામાં નેતા બન્યા છે, ફરી પાછો શાસનમાં આવ્યા છે, એની પોલ ખોલી છે. ત્યારે આ વાત અલગ અલગ શહેરોમાં, અલગ અલગ રાજ્યોમાં વોટ ચોર ગાદી છોડના નારા સાથે આમ જનતા પોતે સ્વયંભૂ પણ પોતપોતાના ગામમાં જાગૃતિ લાવવા માટે પ્રયત્ન કરી છે. તેના ભાગરૂપે આજે બોડેલીમાં જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી શશિકાંતભાઈના વડપણ હેઠળ અહીંના સ્થાનિક કાર્યકરો ભેગા થઈને આ નગરની આમ જનતાને ઉજાગર કરવા માટે વોટ ચોર ગાદી ચોરના નારા સાથે આ રેલી કાઢી હતી. રેલીને સારો પ્રતિભાવ મળ્યો છે. ઘણા બધા વેપારીઓ હાથ હલાવીને અમારી હામાં હા ભરી છે. બોડેલી જનતાનો આભાર માનું છું.
આ જે વોટ ચોર ગદ્દી ચોર, આ શું કહેશો સાહેબ કાદરભાઈ?
આજે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વોટ ચોર ગદ્દી ચોરના નારા સાથે બોડેલી નગરની અંદર સૌ કોંગ્રેસના વડીલ આગેવાનો, યુવાન મિત્રો અને શહેરના વેપારીઓ પણ જોડાયા અને આ વોટ ચોર ગદ્દી ચોર એ ખરેખર આ લોકસભાની અંદર અને ચૂંટણી પંચની અંદર પણ રાહુલજી આના પુરાવા આપ્યા છે કે આજે દેશની રાજ્યની સરકારો વોટ ચોરી કરી અને આ ભાજપની સરકારો બનતી હોય એની સામે અમે આ લોકો જાગૃત થાય અને સો ટકા વોટ ચોરી થઈ છે અને એ માટે આના પુરાવા સાથે બધી જગ્યાએ રાહુલજીએ રજૂઆત કરી અને દરેક શહેરોની ગામડાઓની અંદર ગલીએ ગલીએ પણ વોટ ચોર ગદ્દી ચોરના નારા શરૂ થઈ ગયા છે.
Thank you કાદરભાઈ. આપણે જે વાત કર્યા છે સુખરામભાઈ, જે રીતે રાહુલ ગાંધીએ કીધું કે અમે દેશભરની અંદર આ બાબતનું ઉજાગર કરીશું, તો શું આપણે બીજા પણ ગુજરાતના કઈ કઈ વિધાનસભા કે લોકસભામાં કોઈ તપાસ કરવાના છે કે આ અંગે કંઈ જે વોટ્સ છે એ અંગેની જે વાત સામે આવી છે, એમણે કહેવામાં આવ્યું છે તો ગુજરાતમાં પણ કોઈ છે એવો કાર્યક્રમ?
ગુજરાતમાં અમારી પ્રદેશ કોંગ્રેસ સમિતિના વડા અમિતભાઈ ચાવડા અને બીજા અન્ય કાર્યકરો સાથે મળીને ક્યાં ક્યાં આવું થયું છે એની તપાસ કરી રહ્યા છે. ખાસ કરીને પાટણમાં, જુનાગઢમાં જે રીતના અમારા કેન્ડિડેટ અગાઉ અગાડ ચાલતા હતા અને પાછળથી એમને પાછલી ઘડીએ હારેલા ડિક્લેર કરવામાં આવ્યા, આનું પણ અમે સર્વે કરી રહ્યા છીએ. એટલે એનો અર્થ એવો નહીં કે બધી જગ્યા થયું છે. ગુજરાતમાં વિધાનસભા હોય કે લોકસભા હોય ત્યારે જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે ભાજપનો કાર્યકર્તા છાતી ઠોકીને કહેતો હોય છે કે અમે પાંચ લાખ મત વધારે મતથી જીતવાના. કયા આધારે તમે કહો છો? તમે આમાં ઈવીએમમાં ચોરી કરતા હતા એના આધારે જ તમે આ ફાંફા મારતા હતા, ફાંકો મારતા હતા એમ કહી શકાય. અને ગુજરાતની પ્રજા દેશની પ્રજા હવે સમજી ગઈ છે કે આ લોકો ચૂંટણી કેવી રીતના જીતે છે અને એ ચૂંટણીનો જે સરદાર છે એ સરદારને પ્રજા પરખી ગઈ છે. ત્યારે આ વાતને ઉજાગર કરવા માટે બોડેલીમાં અમે બધા એકત્ર થઈને રેલી કાઢી હતી.
Thank you Sukhrambhai. આપણે વાત સાંભળી. અહીંયા કોંગ્રેસના કાર્યકરો રણછોડભાઈ પણ છે અને આપણા નટવરભાઈ, કાચરભાઈ બધા ઉભેલા છે અને અહીંયા રેલી પણ કાઢવામાં આવી અને એ સાથે સમાપન થયું, સાથે ચર્ચા કરી છે મીડિયા સાથે અને જે સંદેશ આપ્યો છે એમણે કે ભાઈ જે વોટ ચોરીના જે આક્ષેપો કરવામાં આવે છે રાહુલ ગાંધી તરફથી સી જે એના ઇલેક્શન કમિશન ઇલેક્શન કમિશન સામે, તો તે બાબતને તે બાબતને લઈને આ આખી મિટિંગ છે, આ રેલી છે અને એનો મેસેજ બોડેલી સહિત છોટાઉદેપુર જિલ્લાને કન્વે થાય, એ લોકોને પ્રત્યક્ષ એ કાર્યક્રમ છે એને લોકોનું અભિવાદન દે, લોકોને સંદેશો પહોંચાડે એ માટે આ રેલી કાઢવામાં આવી હતી અને સફળ રેલી છે એ પ્રકારનો સંદેશ પણ કોંગ્રેસના કાર્યકરોએ આપ્યો. Thank you.